હેલો ગાઈસ, તો અમે આવી ગયા બોર ખાવા.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે બોરા ખાવા.
આકાશ. હા,
અમે આમ છે.
તમારું નામ શું મહેમાન? વિપુલ. આપણે પોતે બીજા અમે છીએ હજી તો ત્રણ જણા બીજા, તમને બતાવું.
એટલે આના કરતા તો આપણા ખરાબ આમ હારા બોરા.
અરે ટકલા દોન, એ કલ્લુ બંડલ,
મંગુબા કઈ દીધું.
બીજું કોણ હતું લે? દેખો એ ભૂંડી આવી ગયું. હા, ચો લે,
ઊંડી આવી ગઈ છે
એ અંદર જવું લે.
જંગલમાં.
આમ જંગલ જાડી કહેવાય. આ કાતરા ખા દઉં કા?
ના બોરા જો, હાલો ગાઈસ, બોરા જો.
કાતરા ખા જાઓ.
જો
તારા બહુ ચાખી આમ પછી ચાખી બહુ ખાવા નહીં. નહીં બાબુ, ચાખી છે હારો નહીં.
લે, તમારે બોરા ખાવા હોય તો કમેન્ટ કરો. બે હાથે ને બે હાથે.
બે હાથે બે હાથે બોરા વેણી અમે તો.
બહુ ખતરનાક જગ્યા રહી,
અમે તો ઢબલો લઈને આયા પણ લાગતું નહીં ઢબલો ભરાય.
બધા મોઢામાં જ જાય ડાયરેક્ટ.
હા
આપણા છોકરાને જાય.
હા, નહીં આ સાઈડ હલે. જો અમે આવડું મોટું ઢબલું લઈને આયા પણ લાગતું નહીં બોરા ભરાય આવડા મોટા ઢબલા.
મારા હાથ ગીજા પડે.
મારી પાંચ બોરા હા આવડા મોટા.
લાગે બે ગીજી કે.
એવું અકન જોઈ લે, કોક રહેતું હશે આટલા, કોક ભૂંડે ઉંડે હશે.
तो देखो गाइस, यहाँ कितना सुनसान है, मालूम नहीं इधर
તો જય માતા.
ખતરનાક નહીં.
હા,
હા,
બનાવીને આપણે આટલા રોજ વિડીયો બનાવીને પોવાય આવી જવાનું.
ચેવા દાડા હા.
હવે તું થોડા ઓછા ડાયલોગ માર.
હલવા પાવર.
ગમે તે સાઈડ હાલ્યા જઈએ, બહાર નીકળીએ નીકળીએ.
ઓય ઓય, એ પૂરી વધારે આટલામાં
આ કલ્લુ મમન ઘરે જતો રહ્યો તો આવ્યો હવે.
કાળો થઈને
આ હે ને ઇન મમન ઘરે જ જતા રહે,
હલવા પાવડિયા.
બધે બધા જતા રહે, ખાલી અમે ત્રણ જણા વધીએ. આજ બધા ભેગા થઈ ગયા.
બોરા ખાવા તો આવજો અમારા ઘરે, લેતા આવશું.
મારો ગરમ કાયદેસર.
બજાર બંધ. હા, બોલ્યું જ નહીં, બધું કાપી દીધું.
એ વેણા કરો એટલે ઘરે જઈને મને આવી ગયું.
હા,
આ વિડીયો નહીં બનાવતો રે બચારો. કેરાડો કેરાડો કેરાડો.
હમણાં બોલે ખબર કોઈને હેડો નહીં કહેવાનું, નતર પાછું જાતે ને જાતે મન થઈ ગયું.
ના ભો.
પોકાને એક ખતરનાક વસ્તુ રે. એ પેલા બે લે સુનિલ, પેલા બે ગાયબ,
હેલો ગાઈસ, हमारा બે બંદા ગાયબ થઈ ગયા છે.
બે જણા મળતા નહીં, મહેમાન અને પેલો બંડલ. ઓ મિલ ગઈ મિલ ગઈ.
વિપુલજી મિલ ગયા હે. હા હા, બંદા
હંગાત રે ચોય ચોય જતું રહે. ચલો વેણે
ઇતના.
પછી રાખતા જ નહીં લે. અરે
વ્યા બંકા
ચપલું ફૂલ હ તો માર ચપલું ભરાઈ ગયું, માર ચપલું
તો કેવું હે?
કાયદેસર બધા બંધ.
આખું
જો ભાઈ આખું ભરાઈ ગયું. જો
મને તો હાથ ના મિલતો તું.
જો ભાઈ આખું ભરાઈ ગયું.
મેં તો તું વહી ગયો.
આ બે મળી ગયા પાછા.
આપણે તો નિયમ છે વધારે બોરા બે ને અડધો ભાગ પડે. હ
આ કાળું સબલું બતા, કાળું આ ધવલિયા કાળું સબલું બતાય.
બે બોરે પડે લેવું જોઈ અંદર થઈ ગયું.
આપણો નિયમ વધારે બોરા બે વેલા ને એને આમ બધાનો ભાગ પડે.
અરે બોયરા કેવા આવ્યો બોયરો
કેમેરામેન મારા પાસે તો ફટફટ કરું.
થેલી બતાવવાની,
કેમેરામેન કે છેલ્લી જોવાના હતા હો.
આગળ પછી
તો એના હો આવા અમારા વાટો મારતા ગયા.
થેલી તમારે બતાવવાની યાર.
ખોટી જગ્યા નાખી છે
માઠેલી ભરાઈ જાય હતી, પાછી ખાલી થઈ ગઈ.
તમારી થેલી જોવાની છે.
ત્રણ બોરા મળે અને બે બોરા ખાઈએ ને ત્રણ બે મોય નાખીએ.
બોરા. હા પણ હજી પાકે નહીં, કાચા જોઈ લે.
પેલા રવિવારે આવવું પડશે.
નીકળશું ઘરે હવે. અરે એક ઉભા રે, એ તોડતો નહીં. હાલા એ આવી ગયા તો અખણ છે, જોઈ જાય પેલા અમે નીકળીએ છીએ. બોલે વગર આવે જલ્દી રસ્તામાં તારે.
ગાઈસ,
હેલો ગાઈસ,
કોઈ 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 જોઈ જ નહીં લે.
કેમેરા જોઈને તો ડાકા નહીં જાય.
ખોટી જગ્યાએ જ નાખી.
ના પોયાડો ઘરે.
તમે ખોવાયું કરી.
આ બે જણ ખોવાઈ ગયા, જીને મળે કમેન્ટ કરી દેજો કે અમને મળ્યા. બબુન સમીર ખોવાઈ ગયા.
ચાલો ખરી હાલો.
પથરો લે ખાલી ખાલી. તો અમે બે જણા મિલીને હેડે, બે જણા જંગલના અંદર હ. એ આયા બે જણા. ઓય વાંચી નીકળશે એ હેડ.
તમે કેટલા બોલો?
ખાલી.
આવી ગયા લે પેલા બે.
ગલ્લો હલે.
મેલીને ગઈ તું.
હા,
હવે બધા પાર્ટી આલો.
આ
તમે હેડ્યા કરે.
અમે નીકળી ગયા ઘરે. કોઈ વેણવા તો મળ્યો ને, પણ થોડું થોડા ખાતા બધા.
લુક્કા લુક્કા હેડ્યા કરે.
હાલત.
ડબલ લોબાય થઈ ગયા વચમાં. ચપલું ચપલું બપલું ના, બે જણા ની આ.
બધા આવી ગયા ને લે. પાછળ આવો. તમે નીકળી ગયા ઘરે.
કુમારો નીકળી ગયો હો. અરબી હો. થોડી કાજા સમીર નો હો.
આ મરચા વાયા ખાવટ લઈ જાઓ.
અરે આ બાજુ કાઢ જાય હાલ.
અમે આવી ગયા હવે અમારા પેલા અમારા જગ્યા ઉપર. આ બધું અમારું બધું.
એ જાય આમ જાય ખાધો.
બોલ.
આ મરચા. ભાઈ મને
દેખો, બહાર નીકળ લે.
બોલે મરચું.
એ ખાજે. આવું હ ખબર તમને?
આને શું કહેવાય? એટલે ગુજરાતીમાં હિન્દુ કહેવાય.
તો ગાઈસ, અમે અહીંયા દોડો રમવા બોરા ખાઈને આવી ગયા.
પછી જો આવતેલો રે ને એના પેલી બકાની જાનો એ આટલો જ દોડવાનું.
હવે આ રૂલ બધા.
વાંચી જવાય. કોટમ ચંપલ ગાડી દોડતા તો એમ દોડવું હોય.
એ જવાય ને.
હા, આમ પેલા ઈંડા લઈ જવાનું પેલી બાજુ.
હા, વાંધો નહીં.
આ ઈંડા રે ને પેલી બાજુ નહીં જવાનું, આમ ગોળ જ ફરવાનું એટલા.
હા, બરાબર.
આ દિવાલ રે એના જોડે ખાલી. એ આ હેડ.
કેટલા ગણીને આયા લે?
ગાડી લઈ જા બાજુ એટલે ગળા નહીં.
ચંપલ કાઢ નાખે. આ કોઈ જવાય ને?
હા, ઈ જવા જલ્દી. હે, દીવાલ ઉપર જઈ જાય છે.
આવી ગયો આટલો.
જલ્દી દોડ. એટલે શેતાન છે.
આયો. અને સોળ કને માં એ આકાશ માં પકડો દેવા ચાલ. જો આકાશ ના ની દવા આવી જઈ હા.
અન્યાય કરતો તો
દા લેવા જતો રહ્યો આકાશ.
સીતામાં અડવા તારો બચ્ચા.
હા, બધા થઈ જવાય.
પેલો જાય દાવ લેવા.
ના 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 ના.
એકણ અડીને અમને અડવા આવશે એટલે.
યાદ કઈ યાર નહીં લોચા.
તો એ
માને દો.
પાહો એક ડાન્સ કરજે.
તો
સબસ્ક્રાઇબ કરો કે દે. લાઈક કરો.
દોડ.
આજ કરો.